સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવામાં આવતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠયો છે અને તેના વિરોધમાં આજે ગ્રામજનોએ સ્વયંભૂ બંધ પાળ્યો હતો. ગ્રામજનોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કરવા કહ્યું હતું કે સમગ્ર દેશમાં પાંચસો ને પાસઠ રજવાડાઓ એકત્રિત કરનારા સરદાર પટેલના ગામ તરીકે કરમસદની એક આગવી ઓળખ છે. જો કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવામાં આવશે તો કરમસદની સરદાર પટેલના ગામ તરીકેની ઓળખ ભૂસાઈ જશે અને કરમસદ એક વિસ્તાર બની જશે, જેના વિરોધમાં આજે કરમસદ ગામ જડબે સલાક બંધ રહ્યું હતું. કરમસદ ગામના બજારો, દુકાનો, શાળા, કોલેજો, મેડિકલ સ્ટોર અને મંદિરો પણ બંધમાં જોડાયા હતા. સમગ્ર કરમસદ ગામ આજે જડબે સલાક બંધ રહ્યું હતું અને સરકાર કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ કરવાના નિર્ણયને બદલે તેવી માંગ કરવામાં આવી હતી.
હું કરમસદનો વતની છું. જી, આજે બંધનું એલાન આપ્યું છે. કરમસદ ગામના સૌ નાગરિકોએ ગઈકાલે ભેગા થઈને ગામેરું બોલાવ્યું હતું ને એ ગામેરામાં નક્કી થયું હતું કે સરદાર સાહેબનું જે આ નામ શેષ, એમના ગામનું જે આ નામ શેષ કરવાની વાત જે આવી ગઈ છે, તો ગામે સૌ ગામે નક્કી કર્યું હતું કે આવી રીતે આજે આપણે સમગ્ર એક્ટિવિટીઝ બંધ ગામમાં અને આ ગામમાં આજે સંપૂર્ણ બંધ પાડવાનું એલાન ગામજનોએ જાતે સૌ કર્યું છે. શું માંગણી? અમારી માંગણી એ છે કે ભાઈ, સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે કે ભાઈ કરમસદ ગામને મહાનગરપાલિકામાં આણંદમાં સમાવેશ કરી લો અને એનું નામ ભૂંસી નાખો અને કોઈ પણ વોર્ડની ઓળખ તરીકે એમને ઓળખાવો, તો અમને એ સ્વીકાર નથી. અમને અમારી એ જ માંગ છે કે ભાઈ કરમસદનું ગામ જે સ્વતંત્ર છે એ સ્વતંત્ર રહેવું જોઈએ.
આજે કરમસદ બંધનું એલાન છે, એના પર સંપૂર્ણ કરમસદ બંધ છે. સ્વૈચ્છિક ગ્રામજનોએ બંધ રાખ્યું છે અને ગામજનો ગુજરાતને આપના માધ્યમથી કહેવા માગે છે કે જે કથાકથિત સરદાર પ્રેમી મોદી સરકાર હતી એ વખતો વખત વાયદા અને વચનો આપ્યા પછી પણ સરદાર વલ્લભભાઈ પટેલને છેતરી ગઈ છે, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે દગો કરી ગઈ છે અને સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારા અને સરદાર વલ્લભભાઈ પટેલનું અસ્તિત્વ ખતમ કરવાના એજન્ડા ઉપર કામ કરી રહી છે, જેના વિરોધની અંદર આજે ગામ બંધ રહ્યું છે. આગામી દિવસોની અંદર જો અમારી લાગણી અને માગણીને ધ્યાન આપવામાં નહીં આવે તો આ આંદોલન રાજ્યવ્યાપી કરવામાં આવશે. અને બીજું અમારે એક પૂછવું છે કે આ દેશની અંદર, આ ગુજરાતની અંદર એ સરકાર કરી રહી છે કે અંગ્રેજોના જે મુખબીરો હતા એના ગામ હેરિટેજ થાય છે અને સ્વતંત્રતાના સેનાનીઓ જે હતા, સ્વતંત્રતાની જે લડતમાં હતા, એના ગામનો હિન્દુસ્તાનના નકશામાંથી નાશ થાય છે. તો આ શું સાબિત કરે છે? આપણે સૌએ, મીડિયાકર્મીઓએ, અમે ગામજનોએ અને ગુજરાતના તમામ લોકોને હાથ જોડીને અપીલ અમે ગામજનો કરીએ છીએ કે સરદારની વિચારધારાને જીવંત રાખજો. અને હવે આપણે નિર્ણય લેવાનો થયો છે, સરદાર કાં તો સરકાર.